નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર Post matric scholarship માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ ઓલરેડી શરૂ થઈ ગયું છે. તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી દીધું છે. જે પણ વિદ્યાર્થીઓએ હજુ સુધી ફોર્મ ભર્યું ના હોય તેમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનો એક વિગતે વિડીયો આપવામાં આવેલો છે. તમે એ વિડીયો જોઈ અને તમારું ફોર્મ જે છે એ આસાનીથી પંદરથી વીસ મિનિટમાં ઘરે બેઠા જે છે એ ભરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓએ હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય તેઓ જે છે એ ડિસ્ક્રિપ્શનની અંદર જે પણ લિંક આપેલી છે તેનો ઉપયોગ કરી અને ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી દેજો. આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે સ્કોલરશીપ મેળવવા માટે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું, સ્કોલરશીપ ક્યારે આવશે, ફોર્મ ભર્યા પછી શું પ્રોસેસ કરવાની અને ફોર્મ ભરતી વખતે કઈ કઈ ભૂલો જે છે એ તમારે કરવી જોઈએ નહીં. ઇન શોર્ટ, ધોરણ એકથી બાર અને કોલેજના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ માટે જે ખૂબ જ અગત્યની માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ માટે આટલું ધ્યાન રાખો. સ્કોલરશીપ ક્યારે આવશે, ફોર્મ ભર્યા પછી શું પ્રોસેસ કરવાની અને ફોર્મ ભરતી વખતે કઈ ભૂલો કરવી નહીં એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ, જે મેં તમને ઓલરેડી કહ્યું તે પ્રમાણે. તો સૌપ્રથમ તો તમે અહીંયા જે એ જોઈ લો અને પછી જે છે હું પ્રેક્ટિકલ માહિતી આપું છું. પહેલાં જે છે એ તમે થિયરી સમજી લો. વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં નીચે મુજબની વિગતો ધ્યાનમાં રાખવી તથા નીચે મુજબના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ સ્કેન કરી અને અપલોડ કરવા. તો તમારે સૌપ્રથમ તમારું ઈમેલ આઈડી જે છે એ બનાવી લેવાનું રહેશે. તમામ વિદ્યાર્થીઓ, જે પણ વિદ્યાર્થીઓ સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય એમને જે છે એ સૌપ્રથમ એમનું ઈમેલ આઈડી જે છે એ બનાવી લેવાનું રહેશે. અને તમે જે મોબાઈલ નંબર પરથી ફોર્મ ભરો છો એ મોબાઈલ નંબર તમારો પોતાનો જ હોય, તમારે એ ખાસ વાત જે છે એ ધ્યાનમાં રાખવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે બીજા કોઈકના નંબરથી જે છે એ ફોર્મ ભરી દેશો. અત્યારે તમે જે છે એ ધોરણ અગિયારમાં ફોર એક્ઝામ્પલ ભણો છો અને તમે બીજા કોઈકના મોબાઈલ નંબરથી જે છે એ ફોર્મ ભરી દીધું, તો પછી તમારે એ મોબાઈલ નંબર તમે ધોરણ બારની અંદર ફોર્મ ભરો છો ત્યારે, પછી તમે કોલેજમાં જશો ત્યારે, પછી તમે જે છે એ કોલેજ પૂરી કરી અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન લો છો ત્યારે પણ તમારે જે છે એ આ નંબરની જરૂર પડશે. તો એટલા માટે હું તમને એ કહું છું કે જ્યારે તમે અત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરો છો પહેલી વાર, ત્યારે તમે જે મોબાઈલ નંબર આપો છો એ તમે જ્યાં સુધી સ્કોલરશીપ મેળવશો ત્યાં સુધી તમારે જે છે એ જરૂર પડશે. તો તમારે એવો મોબાઈલ નંબર રાખવાનો છે કે જે હંમેશા તમારા જોડે જ રહેવાનો હોય. તમારા માતા પિતાનો નંબર છે એ તમે યુઝ કરી શકો છો, પરંતુ બની શકે એટલું તમે તમારો જ નંબર યુઝ કરશો તો તમને જે છે એ એટલું બેનિફિટ રહેશે. પછી આગળ લખ્યું છે એ પ્રમાણે શિષ્યવૃત્તિનું ચૂકવણું જે છે એ આધાર બેઝ કરવામાં આવે છે, એટલે કે વિદ્યાર્થીનો આધાર નંબર જે બેંક ખાતા સાથે લિંક હશે તે જ બેંક ખાતામાં ચૂકવણી કરવામાં આવશે. તો તમે જે સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે જે બેંક એકાઉન્ટ આપો છો એની અંદર તમારું જે છે એ આધાર કાર્ડ લિંક હોય તમારે એ ચોક્કસથી ચકાસી લેવાનું છે. જે બેંક ખાતા સાથે તમારું જે છે એ આધાર કાર્ડ લિંક હશે એ જ ખાતાની અંદર તમારી જે છે એ સ્કોલરશીપ જમા કરવામાં આવશે. તો તમારે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ ભરતી પહેલાં બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ જે છે એ લિંક કરાવી દેવાનું છે. જો વિદ્યાર્થી દ્વારા શરત ચૂકતી બીજી યોજનામાં અરજી કરેલ હશે તો પાછળથી તફાવતની રકમ જે છે એ મળવાપાત્ર થશે નહીં, તેની નોંધ લેવી.
એટલે કે તમે કોઈ પણ એક જ સ્કોલરશીપ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તમે એક સાથે જો બે સ્કોલરશીપ યોજનાની અંદર ફોર્મ ભરશો તો તમને જે છે એ તફાવતની રકમ એટલે કે વધારાની અમાઉન્ટ જે છે એ મળવાપાત્ર થશે નહીં. ફોર એક્ઝામ્પલ, તમે એમવાયએસમાં સ્કોલરશીપ માટે જે છે એ ફોર્મ ભર્યું છે અને તમે બીજું આ બાજુ જે છે એ પીએમ યશસ્વી યોજના માટે જે છે એ ફોર્મ ભરેલું છે, તો તમે જે છે એ આમાંથી બંનેમાંથી એકમાં જે છે એ ફોર્મ ભરી શકો છો. અને ફોર એક્ઝામ્પલ, તમે આ બંને માટે જે છે એ ફોર્મ ભરી દીધું તો આમાંથી તમને ગમે તે એક જ યોજનાનો જે છે એ લાભ મળવાપાત્ર થશે. તમને એક સાથે જે છે એ બે સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. અને એના પછી કોલેજ, સંસ્થા, યુનિવર્સિટીના માન્ય શૈક્ષણિક સત્ર મુજબ એક શૈક્ષણિક સત્રમાં એક જ વાર જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે કે તમને વર્ષમાં એક જ વાર જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે. ફોર એક્ઝામ્પલ, તમે ધોરણ અગિયારમાં ભણો છો અને ધોરણ અગિયારની અંદર તમે જે છે એ નાપાસ થયા છો તો તમને જે છે એ બીજા વર્ષે જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. કોઈ એક શૈક્ષણિક સત્રની અંદર એક જ વાર જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જે છે એ ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે તો તમે જોઈ શકો છો, જાતિનો દાખલો, આવકનો દાખલો, પછી ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય તો તમામ સેમેસ્ટરની માર્કશીટ જે છે એ તમારે અપલોડ કરવાની થશે. પછી તમારી બેંક પાસબુક, પછી તમે કોઈ પણ પ્રકારનું જે છે એ અભ્યાસક્રમની અંદર જે છે એ બ્રેક લીધેલો હોય તો તમારું જે છે એ ગેપ સર્ટિફિકેટ, હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલ સર્ટિફિકેટ, દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ, પછી તમે જે પણ ફી ભરી છે એ ફીની તમારી જે છે એ પાવતી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પછી આધાર નંબર અને જરૂર પડે જે છે એ બીજા કોઈ પણ પુરાવા જે છે એ તમારે અપલોડ કરવાના રહેશે. તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ સ્કેન કરીને અપલોડ કરવા. જો ઓરિજિનલ ડોક્યુમેન્ટ ઉપલબ્ધ ન થઈ શકે હોય તો જે છે એ નકલ અપલોડ કરવી. અને ફોર્મ જમા કરાવતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલું હોય તેની સ્વપ્રમાણિત જે છે એ નકલ સંસ્થામાં જે છે એ જમા કરાવવી. તો સૌપ્રથમ તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય એને જે છે એ સ્કેન કરીને અપલોડ કરવા. કોઈ પણ કિસ્સાની અંદર તમારા જોડે જો ઓરિજિનલ ડોક્યુમેન્ટ ના હોય તો તમે જે ઝેરોક્સ હોય એને જે છે એ અપલોડ કરી શકો છો. અને તમે જે પણ ફોર્મ ભરો છો એની તમારે જે છે એ પ્રિન્ટર લઈ તમે જે પણ શાળા કે કોલેજની અંદર અભ્યાસ કરતા હોય ત્યાં જે છે એ તમામ ડોક્યુમેન્ટની અંદર તમારી સહી કરી અને પછી તમારે જે છે એ જમા કરવાનું રહેશે. તો આ જે છે એ સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું એ આપણે જે છે એ વાત કરી લીધી છે. હવે સ્કોલરશીપ ક્યારે આવશે? તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ એસસી અને એસટી વિદ્યાર્થીઓ માટે છે એ એકત્રીસ આઠ બે હજાર પચીસ છે અને જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એના માટે સ્કોલરશીપના છેલ્લા ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ છે. તો આ પ્રમાણે જે છે એ એના પછી સ્કોલરશીપના જે છે એ સ્કોલરશીપ જમા કરવાની પ્રક્રિયા શરૂ થશે. પછી ફોર્મ ભર્યા પછી શું પ્રોસેસ કરવાની? તમારું એકવાર જે છે એ કમ્પ્લીટ ફોર્મ ભરાઈ જાય છે તો તમારે જે છે એ પહેલાં એક ડ્રાફ્ટ પ્રિન્ટ નીકાળી લેવાની છે. એ ડ્રાફ્ટ પ્રિન્ટ લઈ અને તમારે સ્કૂલ અથવા કોલેજમાં જવાનું છે. ત્યાં જઈ અને તમારી તમામ વિગતો જે છે એ સાચી છે એકવાર ખરાઈ કરી લેવાની છે અને એના પછી જ તમારે જે છે એ ફાઇનલ સબમિટ આપવાનું છે. તો સ્કોલરશીપનું ફોર્મ ભર્યા પછી સૌપ્રથમ તમારે એક ડ્રાફ્ટ પ્રિન્ટ નીકાળી લેવાની છે અને સ્કૂલ અથવા કોલેજમાં જઈ અને કન્ફર્મ કરાવી લેવાનું છે કે તમામ વિગતો સાચી છે અને એના પછી જે છે એ તમારે ફાઇનલ સબમિટ આપવાનું છે. જેવું તમે ફાઇનલ સબમિટ આપો છો તો તમારે જે છે એ ફાઇનલ સબમિટ કરેલું હોય ફોર્મ એની એક પ્રિન્ટ નીકાળી લેવાની છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ એના પાછળ જોડવાના છે ઝેરોક્સ, ઓરિજિનલ ડોક્યુમેન્ટની ઝેરોક્સ જે છે એ એના પાછળ જોડવાની છે અને એવા બે સેટ જે છે એ બનાવી લેવાની છે. એટલે કે તમે જે ફોર્મ ભરો છો એને તમારે જે છે એ બે સેટ બનાવી, પાછળ તમારા તમામ ડોક્યુમેન્ટ જોડી અને એવા બે સેટ બનાવી અને તમારી સ્કૂલ અથવા કોલેજની અંદર તમારે જઈ અને જે છે એ જમા કરાવવાના રહેશે. અને ફોર્મ ભરતી વખતે તમારે જે છે એ કંઈ ભૂલો નથી કરવાની. તો સૌપ્રથમ તમારે ચેક કરી લેવાનું છે કે તમે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે એ સ્કેન કરીને અપલોડ કરો છો. પછી તમારું બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ જે છે એ લિંક થયેલું છે. આ તમારે તમામ બાબતો જે છે એ ધ્યાનમાં રાખવાની છે. અને સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમને કોઈપણ પ્રકારની જે છે એ તકલીફ પડી રહી હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવો, હું ચોક્કસથી જે છે એ એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે સ્કોલરશીપ મેળવવા માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાનું રહેશે એના વિશે જે છે એ ખૂબ જ અગત્યની માહિતી હતી, એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.